મા શેરાવાલી યાત્રા સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે વિપુલભાઈ દેસાઈ અને તેમના પરિવાર દ્વારા સુરત શહેરના 1200 જેટલા યાત્રીઓને સાથે રાખી વૈષ્ણોદેવીના દર્શનાર્થે પ્લેટફોર્મ નંબર 4 પરથી એક ટ્રેન રવાના થઈ હતી. 27મી જાન્યુઆરીથી 7 દિવસ સુધીની આ યાત્રાની ટ્રેનને નવસારીના સાંસદ CR પાટીલે લીલી ઝંડી આપી રવાના કરી હતી.
આજે સુરતથી ભાઈ વિપુલભાઈ દેસાઈ અને પ્રદીપભાઈ જુનેજા અને એમની આખી ટીમ સુરત જિલ્લાના 1200 જેટલા યાત્રીઓને મા વૈષ્ણોદેવીના દર્શનાર્થે લઈ જઈ રહ્યા છે. આનો અર્થ એ કે માતાજીનું જ્યારે તેડું હોય ત્યારે જ માતાજી દર્શન માટે બોલાવતા હોય છે. અને આ તકે એટલી જ પ્રાર્થના કરીશ માતાજીને કે હંમેશા માતાજીની પ્રેરણા, એમની કૃપા દ્રષ્ટિ આપણા સૌ પર વરસતી રહી. સૌના નિરામય તંદુરસ્તી માટે પ્રાર્થના કરું છું, શુભકામના પણ પાઠવું છું. સહી સલામત આ તમામ યાત્રીઓ માતાજીના દર્શન કરીને અને માતાજીના ખૂબ મોટા આશીર્વાદ લઈને અહીંયા પરત પાછા ફરે એવી શુભેચ્છા સાથે આભાર.
સુરત શહેરના યુવાનો, વૃદ્ધો તેમજ પરિવારો સહિત લોકો આ યાત્રામાં જોડાયા હતા અને ગતરોજ આ ટ્રેન રવાના થઈ હતી. સુરતના રેલવે સ્ટેશને લોકોને ખૂબ જ ઉત્સાહથી રવાના કરાયા હતા અને માતાના દર્શન કરવા અને આશીર્વાદ લેવા સૌ કોઈ ઉત્સુક જોવા મળ્યા હતા.
આજે શ્રી વિપુલભાઈ દેસાઈ અને વિપુલભાઈ દેસાઈની ફેમિલી દ્વારા સુરતના સૌ મિત્રોને લઈને વૈષ્ણો દેવીની યાત્રા માટેની આખી ટ્રેનની બુક કરવામાં આવી છે અને આખી ટ્રેન આજે આ ધર્મયાત્રા માટે અહીંથી આજે રવાના થઈ રહી છે. આજે પણ જે પ્રકારના લોકો એમાં જઈ રહ્યા છે, એકદમ યુવા દીકરાઓ, દીકરીઓ અને ઉંમરલાયક માણસો સાથે મળીને એક સાથે આ વૈષ્ણો દેવીની યાત્રા માટે જોડાઈ રહ્યા છે. 7 દિવસની યાત્રા માટે પોતાનો સમય ફાળવવો અને આ રીતે એક ધર્મનો સંદેશ માટે જ્યારે યુવાનો પણ જોડાય ત્યારે મને લાગે છે કે યુવાનોના એના જે સંસ્કારમાં મજબૂતાઈ આવે છે અને એનાથી સમાજ મજબૂત બને છે. કેમ કે આપણી સંસ્કૃતિ આપણને સામૂહિક જીવનનો એક શિખામણ આપતી હોય છે, પરંતુ આજના યુવાનો કદાચ કોઈ બીજાને સહન નથી કરતા, એના કારણે કુટુંબો તૂટતા હોય છે. પરંતુ જ્યારે આવી યાત્રા સાથે મળીને 7 દિવસ વડીલોને સાથે રાખીને જ્યારે યુવાનો કરતા હોય છે, એમની કાળજી લેતા હોય છે અને આ મુશ્કેલ યાત્રા છે, વૈષ્ણોદેવીની યાત્રા એ 13 કિલોમીટર ખૂબ મુશ્કેલ યાત્રા છે. અને તેવા ટાઈમે આ વડીલોની કાળજી લઈને એમને લઈ જવા, લાવવા, એમને સાચવવા, એમની કેર કરવી, એ વ્યક્તિ, એ યુવા એ પોતાના જીવનમાં ક્યારેય કોઈ ખોટું નહીં કરી શકે. એ સતત એ કુટુંબની કાળજી લેશે અને એના કારણે આપણી જે સંસ્કૃતિનો જે પાયો છે મજબૂત બનશે.
મા શેરાવાલી યાત્રા સેવા સમિતિની હેમાલી મિત્તલ ખૂબ જ ઉત્સાહી જોવા મળી હતી અને માતાના દર્શન કરવા ખૂબ જ આતુર જોવા મળ્યા હતા અને ખુશી પણ વ્યક્ત કરી હતી.
मेरा नाम हेमाली मित्तल है और मैं ये सेवा समिति में जुड़ी हूँ। मैं लास्ट 4 इयर्स से जुड़ी हूँ और मुझे लाने वाले योगेश जी और प्रदीप भैया है। मैं बहुत खुश हूँ सेवा समिति की तरफ से कि हम लोग यात्रा करने जा रहे हैं और सब इतने उत्साह से जा रहे हैं, सब इतनी सेवा में है। मैं खूब खूब उनका आभार मानूँ।
कितने लोग जाएंगे?
प्रदीप जी जुनेजा है समिति में, मदन जी पावा है, योगेश जुनेजा जी है, अजय मित्तल है, दर्शन चिटकारा जी है, मदन जी बग्गा है, गिरीश जी बग्गा है और बंटी डिंगड़ा है। हम सब यात्रा समिति में जुड़े हुए हैं और हम सब मिलके ये यात्रियों को सफ़र करवाते हैं।
ઉલ્લેખનીય છે કે આજના યુગમાં લોકોને પોતાના પરિવાર સાથે સમય પસાર કરવાનો સમય નથી મળી રહ્યો, ત્યારે મા શેરાવાલી યાત્રા સેવા સમિતિના વિપુલભાઈ અને પ્રદીપભાઈ વૈષ્ણોદેવીની યાત્રાનો 7 દિવસીય પ્રારંભ કરીને સુરત શહેરના લોકોને પોતાના પરિવાર સાથે લઈ જવાનો અવસર બનાવ્યો હતો. ગતરોજ સુરત સ્ટેશન પર માતાના ભક્તો રાજી ખુશી અને ઉત્સાહથી માતાના દર્શનાર્થે ટ્રેનમાં જવા માટે રવાના થયા હતા.
समिति का एक सदस्य है, मेरे साथ 15 सदस्य इस कार्य में पिछले 8 साल से लगे हुए हैं। हम हर साल यात्रा ले जाते हैं। हर साल हमारे साथ 1600 यात्री जाते हैं। इस साल हमारे को रेलवे ने 24 की जगह 18 कोच दिए, इसलिए आज हमारे साथ 1300 यात्री जा रहे हैं। हमारी इच्छा ये होती है हम ज़्यादा से ज़्यादा यात्रियों को माता की यात्रा करावें। हमारे साथ मोस्ट ऑफ जो यात्री अपने घर से उनके बच्चे उनको नहीं ले जा सकते या उनकी कोई मजबूरी होती है, हम उनको एकदम कंसेशनल रेट में ये यात्रा करवाते हैं। हमारी इच्छा है माता रानी सबको खुशी रहे, सबको सुखी रहे, यही हमारी भावना है। मेरे साथ मेरे सदस्य पिछले 3 महीने से यात्रा में लगे हुए हैं, मैं उनका बहुत बहुत आभारी हूँ।
ये मैसेज अगर हो सके तो पूरे हिंदुस्तान को भेजो कि सूरत एक ऐसा शहर है जहाँ से एक नहीं 10-10 गाड़ियाँ जाती हैं और ऐसा धार्मिक माहौल शायद किसी शहर, शायद किसी सिटी, शायद किसी देश में मिले। और मैं प्रेस के द्वारा ये कहना चाहूँगा कि जो प्रदीप जी हैं, इनकी एक मेहनत और पूरे सदस्यों को साथ में लेकर चलना, ये सबसे बड़ी मेहनत। मेरी एक इच्छा है, मेरा एक मन है कि ये पूरा मैसेज पूरे हिंदुस्तान, पूरे वर्ल्ड में आपकी प्रेस के द्वारा पहुंचे। बोलो सच्चे दरबार की।
Bureau report, Surat.